Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
Dwarkadhish મિત્રો, આજનો પણ નવો વ્લોગ છે અને આજે છે રવિવાર, તો આવી નીચે 10 વાગે લાગ્યા એટલે આ બહુ હમણાં બોલે છે, ભલે ઇગ્નોર કરીએ આપણે ને.
તો હારો નહીં તો શું કરવાનું? મમ્મીનું કીધું મનાય કે કોક દી.
માનતા હોવી પણ હું હવે બોલવાની ટેવ થોડી જાય.
હો.
તો કાંઈ નહીં, નીચે આવી છે આપણે. મિતભાઈનો ફોન આવી ગયો, 11 વાગે આપણે રહી ગયા છે, તો કાંઈ નહીં, નીચે જઈને મળવી. આવી ગયા છે આપણા. તો એ સંપલ રિપેર કરે પણ કરાવવો હોય તો કહેજો, સંપર્ક કર્યો, નવો બિઝનેસ શરૂ કર્યો છે નવો. કાં હા, હું લોન જરૂર નથી તારી, એટલે એ એડ્રેસ આપી દે, કઈ જગ્યાએ તારી શોપ છે. શોપ છો હું ક્યાં બેસો તું એમ. હા, તો થઈ ગયું કેમ એવું છે?
મારા જ કરું છું.
તો કાંઈ ચાલો, નીચે આવી ક્યાંક મળવી. આપણે મંદિર આવી ગયા છીએ, હું અને અમિતભાઈ, હનુમાન દાદાના મંદિર. એ વાત છે, તો એ હનુમાન દાદા મંદિરે આવી ગયા છે. હે હનુમાન દાદા, કાંઈ અંદર મળો. દાદાના દર્શન કરી લીધા છે, હવે જ આવી છે ઘરે આપણે. મારા ઘરે મળી, આપણે મિતભાઈને ઉતારી લીધા. હવે જ આવી છે આપણે ઓફિસે. તો હવે મોટા રાખ્યા પેલા બધું ખાલી લીધું, એટલે હવે મેં કીધું કાંઈ નહીં, હું કામ ઓફિસે આવી છે તો આપણે રાણી લઈને કાંઈ આપણે ઓફિસે મળી. હા, તમે તો સોડા પીવા આવી ગયા છે બી. ઘણા ભાઈ જો હલાવે એને એક્સપિરિયન્સ. વાહ ભાઈ, એ પીએ બાયલક બાયલક બાયલક
લે હું ફોડું.
લ્યો, તારે કાંઈ ન નીકળ્યું, મેકી ગયો. હાલો, મેકી દે,
અત્યારે વાર છે બધાયમાં.
હજી વાર છે હજી.
અરે બધાયમાં વાર જ.
તો આપણે હવે આઉટ લાગેલું ખાવા આવી ગયા છે. હમણાં બતાવું કે ખાવા આવી ગયા છે.
હાલ.
ખાવ લાગેલીમાં જોઈ લો, ટ્રાફિક જોઈ લો ખાલી. ના ભાઈ, વાત કરે તો કાંઈ આપણે thank you બને આપણી. જોઈ લ્યો, thank you આવી ગઈ આપણી.
આવી ગઈ.
ભાઈ, તો આપણે ઘરે લાવી છે એક બે વહી ગયા. મેં કીધું હાલો તો ઘરે લાવી. તો ઘરે ચા બની ગઈ છે, મમ્મી બનાવી, ફોન આવી ગયો, હાલો ઘરે કે. તો કાંઈ નહીં, ઘરે ચા બની ગઈ છે, આપણે તમને ઘરે બતાવું ચા બનાવી છે કે નહીં. કીધું છે તો હવે જોવી આપણે. કાંઈ નહીં, ઘરે લાવી. પછી મિતભાઈ હમણાં કામ લઈ ગયા છે, એ આવે પછી આપણે એની ભેગું જ આવે, એટલે એવા છે લખડવાનું હોય તો કાંઈ ના આવે તો હમણાં ઘરે જઈને તમને બતાવું. નહીં.
બની જ ગઈ હોય ને જોઈએ જા સા બનાવ્યો અસલ મેં. તું તો રખડતો જ હોય હાવ. મારે ત્યાં સા બનાવવો કોઈ દી.
એ તારું કામ છે ને, મારું થોડું કામ
એમાં બાપુ તો કાલ કહેતા હતા Viyansh સા ન પવાય ઈ કે દૂધ પીવાનું કહેવાય, સા પીવાનું ન કહેવાય.
કે હું
મોટો થઈ ગયો છે કે.
હા ન થાય. જો ચા બની ગઈ આપણી. તો અટાણામાં આપણીને પ્રોગ્રામ છે, બતાવું હું બનાવ્યું.
આ હેલો હેલો.
શું બનાવ્યું તો?
ફ્રેન્ચ ફ્રાય બનાવી અને ડાકોરના ઓલા ગોટા કહી ને એ ગોટા બનાવ્યા છે. મને આમ થયું આજ રવિવાર છે ને બહુ શરદી ઉધરસ થઈ ગયા છે. પછી આ ભાખરી વતન કરવા પડે હો, જો પછી આ પાપડ તળવાનો. આ ડાકોરના ગોટા છે, આ ફ્રેન્ચ ફ્રાય બનાવી, આ પાપડ તળવાનો, આ ચા છે, હજી ભાખરી બનાવવાની. એટલે કોણ ડાકોરના ગોટા કોઈ ન ખાધા હોય તો આવજો અમારે ઘરે ખાવા. મસ્તીના બને હો ડાકોરના ગોટા.
તો ટીવીમાં આપણો વ્લોગ ચાલુ છે.
એ જો તું આ જો કેવા મસ્ત બનાવ્યા તું, બધાય બધાય ખાય બિચારા ખાવા આવે આપણી ઘરે. જોવો તમે.
કાલે આપણે હવે ખાઈ લેવી, મળવી. તો તમે આજનો વિડીયો જોયો હોય તો મજા આવી તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને વધુમાં વધુ લોકોને શેર કરજો. આગળના વિડીયો જોવાનું બાકી હોય તો જોજો. અને તમે નવા હોય ચેનલમાં તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તમે નવા વિડીયોમાં મળીએ. જય શ્રી રામ.
Fly, I'm the last one to die.